જો સઠ્ઠીમાં મિત્રો ફટાકડા ફોડવાના હોય કે સઠ્ઠીની અંદર આગળની વિધિ બતાવશો. ફટાકડો ફોડી નાખી મસ્ત એવો. ચાલો ફોડી નાખી ને.
હા.
હાલો ફોડો ફોડો. હાલો એક જ છે લા.
ના ના, એ પેકેટ પીડા ઘણા.
હાલો તી એ ચમકાવી હવે. જો જો ઉપરનું લઈ ફટાકડો જો જો ફૂટો જો જાયમુ. બાય બાય રેડી. હાલો ગાંડા કાઢતો હોય છે
ફોટા ભાઈ આ બધા પાડે ઈ એમ જો એમ ઉતારી.
ચાલુ. તો મિત્રો આપણે છે ને દીકરીની શક્તિ મિત્રો કરી નાખી. જો અમે સારે ભાઈ તેડીને ઉભા છીએ અને આપણે શું નામ રાખવાનું છે આનું બા?
નામ?
નિરાલી રાખી દેવું ને?
ખુશી.
ના એક ન રે, નિરાલી રાખવાનું છે આપણે, બરોબર?
ખુશી
આનું નામ છે નિરાલી રાખી દીધું છે.
નિરાલી ને રાખવું,
બરોબર? હાલો તો પછી આગળ વિડીયો બતાવશું. હાલો હાલો બા આવી જાઓ.
હેલો.
તમાર બા આવે છે, અમાર મમ્મી
ગાડી આવી ગઈ બસ.
છે ને?
તો હવે તો પણ ફોટો પડાવી લીધો મેં.
આમ તો જોઈ દાંત દાંત કાઢે છે ઈ સૂચી.
જય ફોટો પડો
આન કજો.
આપણે ફોટો પડ લે.
ઓલી પડી જતી દીધું.
ઓલી સાઈડ વયા છો. હાલો આમ જો ફુગા છે ને
નાખો એક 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 એક.
હાલો નાખો જાયમું હો.
બે બાર નાખજો.
માથે ના
જો જાયમું ને એમ છે રમેશ તે
ઉભા તો રહ્યો ને. હા, ડેકોરેશન વીખી નાખ્યું કે કઈ જો.
પાડે છોકરાને જરીક આમ નથી ગયો મોલપા બસ ઈ ફુગા
હવે નહીં વાળવા. ના ના.
હાલે
બેહો તમે બેહો જાય પાછું વયા
હું અહીંયા જ છું, હું અહીંયા જ છું.
એમાં કરે ને કાંઈ નો થાય.
હું અહીંયા જ છું.
જો ચા મોઢું કાઢ્યું તમે જો.
લે ખાવા મળી કાલે ખાઈ જાવ. ઊભી રહે.
જો આ વિડીયો લઈ ગયા જો.
મારી બેટી પકડી લે.
બા હાલો ની બા.
ભાગો આપણે ભાગો.
પૈસા બધા માનને પાડો. પૈસા બધા
હરેશ મામા
એ પાડી લીધા, માનને પાડો.
છૂટા ને
અરે મેં પાડી દીધો.
સો રૂપિયા લઈ ની.
પૈસા દે બેન ને.
હા તો પૈસા લઈ હું તને આગળ આપી દઉં.
આનથી પાંચ પકડી લેવા આમ કરે.
હા લે.
છોકરા
જાઉં
હું જાઉં લે પાડતો.
હે તારે ફઈ ગયું નતું?
ગોટી પાસે છે.
એ ફઈ ગયું નતું?
ગોટી તાર બાપાનો ફોન લાવ્યો ગોટી?
ફઈ ગયું નતું?
હે?
તારે ફઈ ગયું શું કરવું?
ના ના હમણાં ફુગા નહીં લેવા. આ ના તા મૂકવા
હે
લાવ્યો?
બાન્યો દઈ ગયો તો.
હું? ના ના એમાં ઉતારજે એમ.
હે ગુડી ગુડી નો
હાલો હાલો
હાલો હાલો આપણે ભાગો. આપણે ભાગો.
હાલ તમારા ફોનમાં ફોટો પાડતો હોય તો લેતો.
ભાગો અમને
હું મોકલી દઈશ તું તારે.
મશા કર્યો તો જાઓ જાઓ હો બે હો હારો છે.
ઘડીક કામ મારો પાડ લે.
જાઓ બે સણસણ પાડો. મેં હરખા બેજો માં દીકરો.
ધીરા કર ઉઠી જવા દે.
ના ના, તમારે ફોટા પાડી લો પેલા બધાના.
પપ્પા પડી ગયા.
એ હવાર ખબર પડશે.
એ આખો તો રે નહીં.
આજે તમારો ફોન.
મેં મારા ફોનમાં લઈ લેજે.
કેમ ફોટા નહીં પડતા એલા?
હા જો, ડોક્ટર સાહેબ તો પાછળ જ બેઠા છે જો.
માહિતી નીકળી.
જો.
વનરાજ ફોન આવ્યો તો મને ખબર છે.
અમે હતા અમે આયા એ નહોતા ના ખાટલે.
હા, મારા પાડો.
વીએ જાય.
જાઓ બેહો બેહો કઈ.
ઓળો ઉતારો તમે ચાર ના વીએ જાય.
તો ખોખારા ખાતા એ જ જાય.
પૈસા બધા માથે નાખી દો.
ફોટો.
પૈસા નાખી દો માથે.
મારે તો ખૂટશે જ નહીં.
એ હુવા દે ભલે પડખું ફરી હુતી. હવે થાકી ગઈ હવે.
લાઈક કરતા જજો બધા.
ઠંડુ ઠંડુ
શું કહું? હા,
ઉઠી ઉઠી જવા દે ધીરા ખાલી.
પણ એને બધાને ફોટા પાડી લેજો પછી.
જો કેમ પણ તો પાછળ ફૂકન ઢીલા કરી દીધા.
ભલે ને પણ આપણે અમે તો
જો કોમેડિયન આવી ગયા ધીરુભાઈ.
સો રૂપિયા દીધા ઈ એટલે ઘણા. હવે તે
ધીરે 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 ધીરે.
થોડે કોરા વયા જાઓ ભાભી.
ભલે ની મારી જ્યાં દેવ ફૂલડામાં પગ જાય.
બે જાઓ.
ફુગા છે એલા પણ ખંતો ખરો યાર યાર.
એ ફોડવા નહીં હમણાં.
પણ એની આઈડીમાં ઈ રહ્યા દે. વાકો વળી દે ને.
ફૂટી જાય તો બી જાય.
એ હરીશને વિડીયો ઉતારવો તે રહેવા દે.
વાકો વળે એમ વાકો
આ મેં તો ઘરની ભાષા વાપરો ઘડીક આમાં વિડીયો બધું યુટ્યુબ.
આ બાજુ આ ભાભી.
એના હાથ
ભાભી સેજામ.
ગુડી ભાઈ એના હાથ લેકે
ખાલી રાખ, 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 રાખ,
પૈસા કાઢી કાઢી લઈ જાઓ. ફોટો પાડું કે?
હા, આલે ફોન આલે.
એ ફોટો પડજો મારો ફોન.
ઘડીક ખમજો.
જો, લે.
લે એને કાકા એ તો મૂક્યા.
ધીરો આવ્યો, ધીરો ધીરો આવ્યો, ધીરો ધીરો.
હો કેમ
હાથ કરે જોઈ.
આઈન કા જોઈ ધીરકા આઈન કા જો.
ધીરો. ધીરો આવ્યો. ફોટો પાડ બેટા, ફોટો.
હવે વિડીયો બંધ કરી દો.
હા હા, જો તો ડબલ ધડાકો મિત્રો, કેવો?
Hello sky shot.
Sky shot double ધડાકો, સ્કાય શોટ નો ડબલ ધડાકો ફોડી છે છઠ્ઠી ની અંદર. ચાલો તો ફોડી નાખીએ. ઉપરનો વિડીયો લઈ જાઓ બેટા. આ તો બેટા હલી ગઈ ભાઈ.
કઈ વાંધો નહીં.
હાલો તો ચાલો, નીતિન ફોડે છે નીતિન. એ જમ્યું જો ઓલાઈ ગયું.
દિવાળી ગંધરો પોચી હતી.
હાલો તો તો ચળ ગયો જોજો હવે જાહે ઉપર, ઉપરનું લેજે પછી. એ જો જોઈ ગયો, જો ફીટો. હા, હવે રેડી. લ્યો, જો આ અમારી દીકલું છે, જલું જલું જલું. જો અહીંયા જો અમે બધું છઠ્ઠીનું છે ને કરી નાખ્યું બધું.
હાલો એને દાદાને આપો આયા.
અને અમારું ભૂલકું બેસી ગયું મસ્ત એવું. જો જો અમારું ભૂલકું બેસી ગયું મસ્ત એવું.
આયા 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 ધાબળો કાઢી નાખો ઘડી.
અને આવે છે મારા પપ્પા, આવે મારા પપ્પા આવે છે ભૂલકુને રમાડવા રમાડવા.
આયા આયા હવે આવો ને, એના કોઈ નથી હવે. નહીં, લાવો ધાબળો મારી પાસે.
જો જો આવે છે, જો
હાલો. હે ઓલે પણ વ્યા જાવ બે તમને હરીશ જાવ આમ વરા તો વ્યા જાવ.
જો
આ હાથ મારે
એ હારા છે હાથ બધાયના.
હલ્યો
જાવ.
ને એ રેવા દે.
ના. એ જો હમું જોઈ રહી આમ જો જો હમું જોઈ રહી.
દાદાને ગજામાં હાથ નાખ બે. બસ. ફુવા બાજુ જોવો.
મોઢું ધરક્યું રખાવું આમ છે બાર. જો હે જો હમું જોઈ રહી, જો હમું જોઈ રહી.
દાદા પણ આમ તરાહ થઈ ગયા. દાદાને થોડું કરતા આવડે.
બેટા.
લે સાધુ.
આઢું લાગે આ.
તો મિત્રો જો આપણે છઠ્ઠીનું કામ પતી ગયું છે. આમ જો આ પૈસા વીણે, જો નાનું અમથું છે ને તો એને ખબર પડી ગઈ. જો જો આપણે છઠ્ઠીનું કામ છે ને પતાવી દીધું છે, પગે લગાડી દીધા છે, મમ્મી પપ્પાને પગે લગાડી દીધી છે. આપણી ભૂલકીને આપણી ભૂલકીને તો મસ્ત એવો વિડીયો આવી જશે મિત્રો યુટ્યુબની અંદર, તો ખાસ બધા જોઈ લેજો, બરોબર. અને હજી તો જમવાનું બાકી છે બધાને, ઓળો રોટલો અને ઓળો, બરોબર. તો જો અમારે જો ભૂલકી કેવી રમે છે મસ્ત એવી, જો તો જીભ કાઢે છે, જો એ તમારે સામું બધા સામું જીભ કાઢે, બરોબર. તો ચાલો હવે અહીંયા આપણે વિડીયોને એન્ડ આપવો છે અને આગળ જમવાનો વિડીયો લઈ લઈશું થોડોક, પછી આપણે વિડીયોને એન્ડ આપી દઈશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા ખાસ. ચાલો હર હર મહાદેવ.